Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા? બધા મજામાં ને? તો સવારના સાત વાગી ગયા છે અને હું આવી છું ઉપર. તો છે ને મિતુ એના પપ્પાનો મોબાઈલ નીચે લેતી આવી હતી, એટલે પાછી મૂકવા આવી છું મેં, કેમ કે નોકરી પરથી ફોન આવે એટલા માટે. તો જો આ છે અમારી પથારી. જો પપ્પા તો ઊંઘે છે, ઝાડુ બહુ ઊંઘે. તો સવાર સવારમાં તો એટલા મસ્ત મોર બોલતા હતા ને, પણ આસ્થાએ મને અહીંયા ઊભી નહીં રહેવા દીધી. તો અહીંયાથી છે ને આ બાજુ અમારા ખેતર છે, ત્યાં મસ્ત મોર બોલે. આવું નીચે જ આવું. તો ચાલો હવે આજ તમારી રડે છે તો નીચે જતા રહીએ. તો મારા પાટલા અને ચેન અહીંયા જ કાઢી મૂકી છે, પણ હવે પાછી આવીશ તારે લઈ જઈશ. મમ્મી છે ને આ બાજુ કામ કરે છે નીચે. તો બ્રશ કરી દઈએ, ચા પી લઈએ એટલે ફ્રેશનેસ આવી જાય. ઓય ચાલ ચાલે ના આવશે, ચાલ ચાલે ચાલે
પણ નહીં આવે ભાઈ. મને બી
નહીં આવતો જો ને, સારું તું જા. તો ગાઈસ અમે છે ને ચા પી લીધી, ખાવાનું પણ ખાઈ લીધું અને હવે જે ખેતર બાજુ આંટો મારવા આવ્યો ખરો તો મોન્ટુ આવતો નતો.
ચાલ મને
અને સવારના સાડા નવ થયા છે, ખાઈ પીને નવરા થઈ ગયા અમે. તો અહીં તો છે ને સવાર સવારમાં જમવાનું બની જાય, કેમ કે ભાઈને છે ને ટિફિન લઈ જવાનું હોય એટલા માટે. અને અમે છે ને કાકાના ખેતર આવ્યા છે, નંદીના ખેતર આવ્યા છે. નંદીનું કે મોન્ટુનું?
આગળ ચાલીશ, મને ચાલવા દે.
જા જો જાય છે આગળ બધા. મસ્ત બાજરીનું ખેતર છે.
નંદી માં પહેલા થોડી બધાથી પહેલા. હા,
આ શું બાંધ્યું લે? આ શું કરવા? તાર ભૂંડ માટે આવ્યા. આવા તાર ભૂંડ રાખતા હોય હે, તોડતી ના. જો કેટલું મસ્ત બાજરીનું ખેતર છે. અને મોન્ટુભાઈ છે ને ખેતર જ નહીં આવતો ચકલા ભગાડવા. આ બધા ડુંડા ખાઈ ગયા જો. હા, મોટા ભાગની તો બધી બાજરી તો ખાઈ ગયા. હમ મોટું ખેતર છે ને એટલે કઈ કઈ સાચું એવું થઈ જાય.
ધીરે. અરે વાહ, અરે વાહ, અરે વાહ, મસ્ત.
મમ્મા, મેં હુઈ જાઉં છટલી આનંદી પગડાય મને હુવા દે.
અહીંયાથી ખેંચવાનું કે તો ગાઈસ અહીંથી ખેંચવાનું. જો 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 કેટલા ભાગે છે અને તઈ વાગે છે મસ્ત. જો
મને વગાડવા દે.
જો ને, અને આ બાજુ શું વાગે છે? છેક તઈ ના જવું પડે. જો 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 કેટલા ચકલા ભાગે. જો લા પેલી બાજુ ને, જો પેલી બાજુ બતાવ. એરું ખેંચ. જો જોજે, હા તોડી ના નાખતી. એટલું મસ્ત બાજરીનું ખેતર છે અને આ છે ખેતરનો માલિક. હાય માલિક, હે માલિક, આઈ રહ્યો ખેતરનો અસલી માલિક. આ બાજુ ફરે જો, અને આ છોટા માલિક.
મમ્મી ઉતરી જવા દે.
તો ગાઈસ જો કેટલું મસ્ત વ્યૂ છે.
ઉતરેલી, ઊભી રે મમ્મી, ઉતરેલી. વા દેખ ને ફેંકી દો, ફેંકી દો, ફેંકી દો, ફેંકી દો.
આસ્તા છે ને મને જરા પણ છોડતી નહીં.
ઊભી રે ને. અરે ઉતરે, ઉતરી જવા દે આ.
મમ્મા અહીંયા જ છે, અહીંયા જ છે. તો છે નાનપણની યાદો મારી અહીં છે. મેં નાની હતી ને ત્યારથી આ ખેતર હું આવું છું. તો આ મારા દાદા દાદીનું ખેતર છે. તો દાદા દાદી કાકા જોડે રહેતા હતા એટલે કાકાનું છે આ ખેતર. પણ દાદી હતા ને ત્યારે મેં દાદી જોડે ખાસ આવતી હતી અહીંયા, એટલે નાનપણની યાદો છે મારી. બીજા બધા ખેતર મેં ગઈ છું, બહુ ઓછી ગઈ છું, પણ આ ખાસ એવું ખેતર છે જ્યાં મેં મોટી થઈ છું. તો આ માળો છે ને પાછો અહીં જ છે, નાનપણથી અહીંયા જ છે, બીજી જગ્યાએ બન્યો જ નહીં, અહીંયા જ છે માળો. તોડી નાખ્યું તો ચકેડી આસ્તા એ તોડી નાખી. કાંટો કઈ ગયો એનો કાંટો? મોન્ટુ અને મિત્તુ છે ને દુકાને પડેકા લેવા ગયા છે, કેમ કે ઘરે કોઈ છે નહીં, પપ્પા એકલા છે, બેન લોકો ગયા છે ઇન્ટરવ્યૂ આપવા ગયા છે હા એકાદ જોબ માટે. તો બેન ભાભી અને જીજુ ને ભાઈ બધા જ ગયા છે ને મમ્મી ખેતર કામ પર ગયા છે, એટલે પછી અમે અહીંયા આવી ગયા ટાઈમ પાસ કરવા માટે. એ ચકલી આવી, ચકલી આવી, ડબ્બુ ખેંચ લઈ, આયરું ખેંચ. જો કેવી સંતાય છે, અંદર સંતાઈ જાય છે દાણા ખાવા માટે. જો જો પાછી આવી, આઈલી ખેંચ. કઈ છે? હા આયલી ખેંચ વચ્ચે વાળે.
I know my
ની ઉડે આમ ઉડી. આઈ જાવ, આઈ જાવ. ઇતની મજા પડી છે આજે, આખો દિવસ અહીંયા જ રહે છે કે મોન્ટુ મામા જોડે.
જે હુદીન છે ને પાન જે હુદીન કહું જે હુદીન હાર ના પડે ને તે હુદીન એટલે અહીંયા પાર્ટી કરીએ.
હમ
તારા મમ્મી આપને ઓય
પાર્ટી કરીએ, ચંદુ દાદાને કે પાર્ટી કરાવો એવું કે.
પાર્ટી કરાવ તમારા ખેતરમાં.
ના રાખું.
સાની પાર્ટી જોવે છે એવું કે એ તઈ બેઠા જો છેલ્લે. ખેંચ ખેંચ, પેલું વચ્ચે વાળું ખેંચ. એ હું ભાગે જ ચાલા છેક વચ્ચે જઈને એક તઈ બાંધ દેવા જેવું છે.
તારસા કોને
જો પડેકાની પાર્ટી ચાલે છે અને આસ્થાને એવું છે કે મમ્મા જોડે હું જ જઉં.
પણ હવે
ઊભી રે, મમ્મા જ ઉપર આવે. પકડ તો ખરી નંદી, પકડે ને.
એ આવે છે અહીંયા.
આ છે ને આસ્થા સાથે કશે જ ના જવાય. હે, જપવા જ નહીં દેતી.
હુવારી હુવારીને આવવાનું હતું એને.
હે, શું બોલી સાંભળ્યું? શું શું બોલી?
શું કેટલી ડબ્બુ.
શું નામ? હે ડબ્બુ એવું કે. માસી છે, માસી માસી એવું કહેવાનું. હમ તો મોન્ટુ બહુ ખુશ થઈ ગયો, ડબ્બુ એવું બોલી ને તો. હા ને, મોન્ટુ મામાને ખુશી થાય. હવે તો હું થાકી ગઈ એટલે થોડી વાર ઊંઘી જાઉં. આસ્તા ઊંઘવા દે તો ને, આસ્તા તો બીજું જ કઈ લઈને બેઠી. જો બધું તોડવા માંડી હવે તો. મસ્ત ઠંડો ઠંડો પવન આવે જ ને મને ઊંઘ આવી ગઈ. મીતુ પડે ના દીકા, પડતી ના. તોડી લીધું. વાહ, બેસી જાઓ હવે, બેસી જાઓ. આખું મોડું એઠું જ છે. હા, વાહ, ઓ વાહ, પાન તો હા બધું તોડ નાખે. પછી ચંદુ દાદા ક્યાં બેસે? હા, છાયડો ના રે દાદાનો.
અચ્છા, આપણે અહીંયા ઊભું છે તો અહીંયા આવતી રે.
મામા.
શું બધું તોડી નાખ્યું એવું કે દાદાનું. ચાલો ગઈશ નન્નીને બાય બાય. તો હવે જઈએ ઘર બાજુ નાવા ધોવા. તો છે ને મિતિક્ષાને ગરમી લાગી તો નહીં રહેતી એવું કે તો મસ્ત વિડીયો બને એવું મસ્ત વ્યૂ છે, પણ હવે છોકરા છે ને જરા પણ રહેતા નહીં. લાઈટ ના ગઈ હોય તો સારું, બીજું તો કંઈ નહીં.
બપોરના બે વાગ્યા છે અને ખેતરથી આવીને નાહી ધોઈને અમે તો ઊંઘી જ ગયા હતા. તો હજુ આસ્તા મિતિક્ષા ઊંઘે છે. મિતિક્ષા તો મોડી ઊંઘી, મસ્તી કરતાં કરતાં અત્યારે ઊંઘી થોડી વાર પહેલાં, અડધો કલાક જેવું થયું છે. અને હું શું કરું હવે, ઊંઘ મારી પૂરી થઈ ગઈ. હવે મમ્મી પણ આવ્યા છે ખેતરથી, એ પણ ઊંઘે છે. ખુરશી બહાર હતી એટલે મેં કીધું લઈ લઉં. હજુ તો બેન લોકો આવ્યા જ નહીં. તો હવે મારે અઘરું છે કે એકલે એકલી શું કરું. મોન્ટુ પણ અમને ઊંઘતા જોઈને જતો રહ્યો છે, તો એ પણ અત્યારે આવવાનો નહીં. બેન લોકો આવશે ને તો જ આવશે ગાડીનો અવાજ સાંભળીને. એવી ગરમી એવી ગરમી ને કે શું કરીએ કંઈ ખબર નહીં પડતી કંઈ. અંદર તો થોડી ઓછી છે, પંખો ચાલુ છે એટલે, અને બહાર ખતરનાક ગરમી. એકલા એકલા કંટાળી ગયા છે એટલે રાઇફલ મંગાવી અને ખાઈએ છીએ.
બાય.
હજુ વાસ્તા મિતિક્ષા તો ઊંઘે જ છે. આ મમ્મી પણ તૈયાર થાય છે હવે જવા માટે. કંટાળો આવશે હવે એકલા એકલા.
બોતલ લેતા આવજો, ઠંડા બોતલ હોય તો
તો દુકાનમાં કંઈ નહીં,
લેતા ખુરશી બતાવો તા અહીંયા
આજ છે તો આજ ખાઈએ હવે. ક્યા કરતી હે? ખાના પકાતી હે? જો મેડમ હવે તો જમવાનું બનાવતા શીખી ગઈ. હે, અરે રે સરસ, બનાવો બનાવો. શું બનાવે?
આ ડુંગળી બટાકા બનાવી હમ જાસ હોય છે મેં ગાડા ખાતી તે.
એવું દાળ નહીં ખાતી એટલે ડુંગળી બટાકા.
બપોરે તો કાકાએ બાંધ્યું હતું, પેલું રહ્યું વાડામાં જો નાનું નાનું બચ્ચું.
તો ગાઈસ અમે આવ્યા છે કાકાના ઘરે. એકદમ ફીટ પકડવું પડશે તો અમારી મોટર નહીં ચાલતી ઘરની, એટલે હવે કાકાને તઈ મહેનત કર. એ માસી એવું કહેજેલી, એ તો મમ્મા બોલે એવું. હા ને બતાડો જો આવ્યું આવ્યું નાનું નાનું બચ કાંટો વાગ્યો મારા છોકરાને.
ચલો કાંટો આઈ ગયો, કાંટો આઈ ગયો જો.
ઓલો બાપરે,
બા ઓકે બોરે કાંટા તો વાંદરે ગન સર આ તેરા નો તો લગાઈ.
આટલો મોટો કાંટો છોકરીને વાગી ગયો, લઈને જતી રહી જા.
એ બેજા ઉતરી તો મારી
માસીને જબરો તો ચંપલ નહીં પહેરી આવતી તો મેં બી શું કરવાનું?
यहाँ પર બેઠ જા.
હે, તેવું પડે ને, બધી રીતે રહેતા શીખવું પડે.
ઓ હતા હતા કાંટો વાગ્યો તો ને
હે મ્યાઉ. અને આજ તમારે પગ પકડીને ટંગાઈ છે કે મમ્મા ઊંચી લે. એ આ મામા તો આ બાજુ મંદિરમાં. ચા ચાલ, પેલા મામા જે જે કરે, જા મામા જોડે પલાઠી વાળીને બેસી જાય.
મેં બી જાઉં.
આ બાજુ ચૂપચાપ બેસજો, હા, ધમાલ ના કરતા.
ઘંટડી વગાડવાની.
તું બી જયલા. હે, પૂજા કરવા જ કે. હમ આજે તો ઉપર બી નહીં ઊંઘવાનું, નીચે બી નહીં આવવાનું.
હા, ઉપર भी नहीं होगा.
ઉપર હો જરા પણ પવન નથી. મોન્ટુ મામા ચાલો કે મોન એ એ કેવું બોલે? ટાઈગર જેવું. મામા કેવું બોલે? મામા કેવું બોલે? એવું બોલે? હમ. ઓ મોન્ટુ મામા એવું કે જ્યાં બોલાય આવ.
જલ્દી દાદીને આપી આપ જલ્દી. જલ્દી જા. હું કાંઈ એમ કે નહીં પડે. હું કોનો ભાઈ દાદીને આપી આવે ઉપર. હા હા. આસ્તુ મમ્મી પાલવા મીઠી તો સાલી જીવાય રાસ્તા તો.
તો ગાઈસ, રાતના સાડા નવ થયા છે અને શાક છોલે છે અને ઊંઘ આવી છે અને આસ્તા ઉપર ઊંઘે છે પપ્પા જોડે. તો હવે અમે પણ ઊંઘવા જઈએ. તો આનો દાંત તૂટી જવાનો છે, પણ તોડતી જ નહીં, રાતે ગળી જઈશ પછી.
તોડી નાખતી રાતે પછી ગળી જવાય.
તો છે ને, આ તો શાક છોલીને આવશે, અમે ચાલતા થઈએ, ઊંઘતા થઈએ.
ફેરવી ચાલે.
તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.